નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, બ્લોક નંબર નવ અને આઠમો માળ, સચિવાલય, ગાંધીનગર. જાહેરાત ક્રમાંક છે એક બે હજાર ચોવીસ. લીગલ કન્સલ્ટન્ટની કરાર આધારિત ભરતી. જગ્યાનું નામ છે લીગલ કન્સલ્ટન્ટ. કુલ જગ્યા છે એક જ. વયમર્યાદાની જો વાત કરીએ તો પિસ્તાલીસ વર્ષ. પગાર અને ભથ્થા સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવની વાત કરીએ તો ભારતની માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની ડિગ્રી અથવા કાયદાની પ્રેક્ટિસ માટે લાયકાત હોવા જોઈએ. ટ્રિપલ સીનું લેવલનું કોમ્પ્યુટરનું કૌશલ્ય જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવાર બાવ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નોંધણી ધરાવતા હોવા જોઈએ. કોઈપણ અદાલતમાં દસ વર્ષનો એડવોકેટ તરીકેનો પ્રેક્ટિસનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તે પૈકી હાઈકોર્ટમાં ઓછામાં ઓછી ત્રણ વર્ષની વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ કેસમાં બંધારણીય કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. મહિલા અને બાળ વિકાસ વિભાગ ખુદ, બ્લોક નંબર નવ અને આઠમો માળ, સચિવાલય, ગાંધીનગરની લીગલ કન્સલ્ટન્ટની એક જગ્યા ઉપર અગિયાર માસના કરાર આધારિત નિમણૂક માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતોએ નિયુત નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. અન્ય વિગતોની જો વાત કરીએ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષામાં જાણકારી હોવી જરૂરી છે. અરજીપત્રક સાથે ઉપસચિવ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકારના નામનો રૂપિયા સો રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિન પંદરમાં મળે તે તે રીતે ઉપસચિવ શ્રી, મહેકમ મહિલા અને બાળ વિકાસ વિભાગ, બ્લોક નંબર નવ ઓબ્લિક આઠમો માળ, સચિવાલય, ગાંધીનગરના નામે મોકલી આપવાનો રહેશે. અધૂરી વિગતવાળી તેમજ નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં. અરજી પત્રકનો નમૂનો, જાહેરાત, વિગતવાર માહિતી તથા લીગલ કન્સલ્ટન્ટની જગ્યાઓ, બોલીઓ, શરતો અને ફરજો, કામગીરીની વિગતો વિભાગની website W W W W C D Gujarat dot G O V dot in ઉપર મૂકવામાં આવેલ છે. સંબંધિત ઉમેદવારોએ જ્યારે રૂબરૂ મુલાકાત, મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે ત્યારે સ્વખર્ચે તમામ અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.